ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો. Good afternoon. Bharatbhai વ્યાસના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે જળ સંસાધન ચેપ્ટર 11 એ જોતા હતા. એમાં જે ટોપિક જોયા એની આપણે ચર્ચા કરી લઈએ. તો પહેલો ટોપિક આપણે જોયો, જળ સંસાધનના ઉપયોગ જણાવો. તો જળ સંસાધનનો પહેલો ઉપયોગ, જળ સંસાધનના ઉપયોગ. જળ સંસાધન એ પીવામાં, ઘરેલું, સિંચાઈ, ઉદ્યોગ ઉપરાંત સમૃદ્ધિનો આધાર. જળ સંસાધનની વ્યાખ્યા તો જીવનની પહેલી શરત, સંકટગ્રસ્ત અને મહત્વપૂર્ણ સંસાધન છે. પછી આપણે જોયું જળના સ્ત્રોત જણાવો. તો જળ પ્રાપ્તિના સ્ત્રોત, જળના સ્ત્રોત વિશે ભણતા હતા. તો જળના સ્ત્રોત વૃષ્ટિય જળ, પૃષ્ઠીય જળ અને ભૂમિગત જળ એ ટોપિક જોયું. પછી આપણે આગળ સિંચાઈના માધ્યમો જોયા. સિંચાઈના માધ્યમો ત્રણ: કૂવા અને ટ્યુબવેલ, નહેર અને તળાવ. કૂવા અને ટ્યુબવેલ એ મુખ્ય માધ્યમ, કાંપના મેદાનમાં તેના દ્વારા સિંચાઈ થાય. નહેર દ્વારા સિંચાઈ થાય છે અને દક્ષિણ પૂર્વના રાજ્યોમાં તળાવ દ્વારા સિંચાઈ થાય છે. આ ટોપિક જોયા પછી આપણે આગળ જોઈએ જળના ઉપયોગ. તો 84% પાણી સિંચાઈમાં વપરાઈ જાય. 1 કિલો ઘઉંનું ઉત્પાદન કરવા માટે 1500 લીટર પાણી જોઈએ. ડાંગર, શણ, શેરડીને વધારે પાણી જોઈએ. એના માટે પહેલી નહેર કાવેરી નદી પર ગ્રાન્ડ એનિકટ નહેરનું નિર્માણ થયું બીજી સદીમાં અને 1882માં ઉત્તર પૂર્વીય યમુના નહેરનું નિર્માણ થયું. ત્યાર પછી સઘન સિંચાઈના ક્ષેત્રો કયા? તો ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા ઉપરાંત કૃષ્ણા, કાવેરી, ગોદાવરી અને મહાનો મુખ ત્રિકોણ પ્રદેશ. આઝાદી પછી ચાર ગણી પાણીની વપરાશ, ચાર ગણું સિંચાઈ ક્ષેત્ર વધ્યું. 38% ભાગમાં સિંચાઈ થાય. એ પછી આપણે જોયું હતું કે સૌથી ઓછી સિંચાઈ ક્યાં? મિઝોરમ 7.3. સૌથી વધુ સિંચાઈ પંજાબ 90.8 અને 40%થી વધુ સિંચાઈ થતી હોય એવા રાજ્યો આપણે જોયેલા. ત્યાર પછી આપણે જળ સંકટનો ટોપિક જોયો. જળ સંકટ પાણીની અછત ઊભી થઈ. પાણીની અછત કેમ? તો કે રોકડિયા પાકને મહત્ત્વ આપવામાં આવ્યું, અનાજની માંગ વધી, શહેરીકરણ થયું અને જીવન ધોરણ ઊંચા ગયા. જળ સંકટની સમસ્યા ગંભીર કયા વિસ્તારમાં? તો રાજસ્થાન અને દ્વીપકલ્પના આંતરિક ભાગમાં 8% શહેરોમાં પીવાના પાણીની અછત અને 50% ગામડાને અશુદ્ધ પાણી મળે છે. કૂવા અને ટ્યુબવેલથી ભૂમિગત જળ સ્તર નીચે ગયા. જળ પ્રદૂષણનો મુખ્ય સ્ત્રોત છે ઔદ્યોગિક કચરો, ઔદ્યોગિક મલિન જળ. પછી આપણે ટોપિક જોયો તો બહુહેતુક યોજનાઓ. બહુહેતુક યોજનાના ઉદ્દેશો જોયા હતા. એમાં સજન, બંસી, મનપી આ ચાવી જોઈ હતી. સહેલગાહના વિકાસ માટે, જમીનનું ધોવાણ અટકાવવા, નહેરના વિકાસ માટે, બંધના પાણી દ્વારા વિદ્યુત ઉત્પન્ન કરવા, સિંચાઈ માટે, મત્સ્ય ઉદ્યોગ માટે, નદીઓના પૂર અટકાવવા માટે અને પીવાના પાણીની જરૂરિયાત સંતોષવા. આ રીતે આપણે જળ પ્રાપ્તિ અને જળ સંસાધન વિશે ભણ્યા હતા. હવે આપણે આગળના ટોપિક જોઈએ, જળ સંસાધનની જાળવણી અને વ્યવસ્થાપન. ટોપિક છે જળ સંસાધનની જાળવણી અને વ્યવસ્થાપન. જળ સંસાધનની જાળવણી અને વ્યવસ્થાપન 2 ગુણમાં પૂછાય. કેમ જળનું વ્યવસ્થાપન કરાય, એની જાળવણી કઈ રીતે થઈ શકે? તો જળનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. કેમ જળનો વિવેકપૂર્ણ ઉપયોગ એટલા માટે કરવો જોઈએ કે જળ મર્યાદિત છે અને તેનું વિતરણ અસમાન રીતે થયેલું છે. જળ સંસાધનની જાળવણીના ઉપાયોની આવશ્યકતા શા માટે? શા માટે ભાઈ જળ સંસાધનની જાળવણી કરવી જોઈએ? તો જળ સંસાધનની જાળવણી એટલા માટે કરવી જોઈએ કે એનો સીધો સંબંધ જીવસૃષ્ટિ સાથે રહેલો છે. સજીવના અસ્તિત્વની પહેલી શરત છે પાણી. પાણી હશે તો સજીવ સૃષ્ટિ ટકી શકશે. એટલા માટે જળ સંસાધનને જાળવવું જોઈએ. અહીંયા પ્રશ્ન એ આવશે, જળ સંરક્ષણ એટલે શું, તેના ઉપાયો જણાવો. જળ સંરક્ષણના ઉપાયો. જળ સંરક્ષણ એટલે શું, તેના ઉપાયો જણાવો. તો જળ સંસાધનની જાળવણી જે કરીએ છીએ તેને જ જળ સંરક્ષણ કહે. એકદમ સહેલી વ્યાખ્યા. જળ સંસાધનની જાળવણીને જળ સંરક્ષણ કહે છે.
એના ઉપાયો બધા જ ઉપરથી યાદ રાખો. જળ સંસાધનની જાળવણી, બેલેન્સ, બચત, કેમ વિવેકપૂર્ણ ઉપયોગ, એના ઉપાયો આપ્યા છે બધા જ ઉપરથી. પહેલો ઉપાય જળ સંસાધનની જાળવણીનો, જળાશયોનું નિર્માણ કરો. શક્ય એટલા નદીઓ ઉપર બંધ બાંધવા. પહેલા જ બધા ઉપાયો જ ઉપરથી જ છે. જળાશયોનું નિર્માણ. બીજો ઉપાય જળ સંચયન કરવું, મીન્સ કે વરસાદના પાણીને જમીનમાં નીચે ઉતારવું. જળ સંચયન કરવું બીજો ઉપાય. ત્રીજો ઉપાય જળ વિવાદો ઉકેલવા. પાણીના જે વિવાદો છે, આજે પાણી વહેંચણી બાબતે બે રાજ્યો વચ્ચે ઝઘડાઓ થતા હોય, અરે બે દેશ વચ્ચે ઝઘડા થતા હોય, જેમ કે સિંધુ નદી, એની પાણીની વહેંચણી માટે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઝઘડાઓ હતા. ભારત, આપણે બે દેશે સમજૂતી કરી, ભારત સિંધુ નદીના પાણીનો 20% ઉપયોગ કરી શકશે. નેપાળમાં પણ આવા જ પાણી વહેંચણીના પ્રશ્નો ઉદ્ભવે છે, અરે રાજ્યો રાજ્યો વચ્ચે ઉદ્ભવે છે. તો એવા જે કંઈ જળ વિવાદો હોય એનો ઉકેલ લાવવો. પછી જળ સ્થાનાંતરણ, જળ સંસાધનની જાળવણીનો આગળનો ઉપાય જળ સ્થાનાંતરણ. આજે મોટી નદીઓ કેટલાય ઘનમીટર પાણી વહાવીને લાવે છે, જે આપણે રોકી શકતા નથી અને સમુદ્રમાં પીવાલાયક પાણી ચાલ્યું જાય છે. તો આપણે એ નદીના પ્રવાહને વાળીને બાજુમાં રહેલી બીજી નદીમાં અને ત્યાંથી ત્રીજી નદીમાં, એમ જે નદીઓ પાણી વિનાની છે એને પાણીવાળી કરી અને દૂર દૂર સુધી જળ સ્થાનાંતરણ કરવું જોઈએ. જેમ કે નર્મદાનું પાણી આપણે મહીમાં લઈ ગયા છીએ અને મહીનું પાણી સાબરમતીમાં, આ રીતે સાબરમતીમાંથી મહીમાં, આ રીતે જળ સ્થાનાંતરણથી પાણીની સમસ્યા, પાણી બેલેન્સ કરી શકાય. જળ સપાટી ઊંચી લાવવી, જે આજે ભૂમિગત જળ સ્તર નીચે ગયા છે એની સપાટી ઊંચી લાવવી જોઈએ, જળ સપાટી ઊંચી લાવવી. અને ચોથો છેલ્લો ઉપાય છે જ ઉપરથી જળપ્લાવિત ક્ષેત્રો વિકસાવવા. હવે જળપ્લાવિત ક્ષેત્ર કોને કહેવાય એ આગળ અલગથી 2 ગુણનો પ્રશ્ન છે, પણ જળપ્લાવિત ક્ષેત્ર વિકસાવવાથી જળ સંરક્ષણ થાય છે. આ રીતે જળ સંરક્ષણ, જળ સંસાધનની જાળવણી, એના ઉપાયો બધા જ ઉપરથી. આ ટોપિક ભણ્યા પછી આગળનો ટોપિક આપણી પાસે છે જળપ્લાવિત ક્ષેત્ર એટલે શું? આ 2 ગુણનો પ્રશ્ન છે. જળપ્લાવિત ક્ષેત્ર કોને કહેવાય? તો જળપ્લાવિત ક્ષેત્ર અને એનો વિકાસ. પહેલાં સમજીએ જળપ્લાવિત ક્ષેત્ર.
તો આ એક પ્રાકૃતિક એકમ છે. પહેલાં સમજી લો, અહીંયા જે આપેલી છે આ મુખ્ય નદી છે. અહીંયા પાણીનો એક સાથે ઘસમસતો પાણીનો પ્રવાહ એની જાતે નથી આવતો. આ નદીને અસંખ્ય બીજી નાની નાની નદીઓ મળે છે, જેને શાખા નદીઓ કહેવામાં આવે છે. અને નાની નાની નદીઓ એ મોટી શાખા નદી સાથે મળીને એક સ્ત્રાવ બનાવે છે. હવે નાની નદી જ્યાંથી ઉદ્ભવે તેને ઝરણા કહેવામાં આવે છે, જે જમીનમાં ફાટ ખીણમાંથી આવા ઝરણાઓ ઉત્પન્ન થાય છે, જે અહીંયા આપેલા છે આ ઝરણા. એ ઝરણાઓ જ્યાંથી ઉદ્ભવે અને નાની નદીમાં રૂપાંતર પામે છે એ ઝરણા નદીનો પ્રાકૃતિક એટલે કે પહેલો એકમ કહેવાય અને એ જ જળપ્લાવિત ક્ષેત્ર ગણાય. પાણીની નદીના પાણીની પ્રાપ્તિનું સ્થળ જળપ્લાવિત ક્ષેત્ર. હવે વ્યાખ્યા જોઈએ કે આ એક પ્રાકૃતિક એકમ છે જેમાં નદી સાથે શાખા નદી મળીને એક સ્ત્રાવ બનાવે છે. આ એક પ્રાકૃતિક એકમ, એમાં નદી એ પ્રાકૃતિક એકમ નદી સાથે શાખા નદીમાં મળીને એક સ્ત્રાવ બનાવે. આમ જળપ્લાવિત ક્ષેત્ર એટલે શાખા નદીનો વિસ્તાર. જે શાખા નદી છે એ શાખા નદીમાં જ્યાંથી પાણીની આવક થાય છે એ જળપ્લાવિત ક્ષેત્ર ગણાય. તો આવા મુખ્ય નદીમાં જે પાણીનો ઘસમસતો પ્રવાહ છે એ કાયમ ટકી રહે એ માટે શું કરવું જોઈએ? તો શાખા નદીમાં જે પાણી આવે છે જળપ્લાવિત ક્ષેત્રોમાંથી, એ જળપ્લાવિત ક્ષેત્રમાં પાણીની આવક અવિરત ચાલુ રહે એવું કરવું જોઈએ. એટલે જળપ્લાવિત ક્ષેત્રના વિકાસ માટે કયા કાર્યક્રમો યોજી શકાય કે પાણી સતત ચાલુ જ રહે? નહીં તો જેમ સરસ્વતી જેવી મોટી નદી જમીનમાં લુપ્ત થઈ ગઈ, એમ મોટાભાગની નદીઓ ધીરે ધીરે પાણીની આવક ઓછી થતી જશે. ફરીથી નદીને સંજીવન કરવા માટે એના જળપ્લાવિત ક્ષેત્રો વિકસાવવા જોઈએ, તો નદી કાયમ માટે ચાલુ જ એનો પાણીનો પ્રવાહ રહે. તો જળપ્લાવિત ક્ષેત્રના વિકાસ માટે જ્યાં જળપ્લાવિત ક્ષેત્ર છે ત્યાં ભેજ સંરક્ષણ કરો, ભેજવાળી જમીન રહે એવું કરો, જળ સંચયન કરો, તેની આસપાસ ખાડા કરી અને વરસાદનું પાણી જમીનમાં ઉતરે એવું કરો. વૃક્ષારોપણ, ત્યાં પુષ્કળ વૃક્ષો વાવો. વનીકરણ કરો, એ વિસ્તારમાં હોર્ટિકલ્ચર એટલે બાગાયતી ખેતીને મહત્ત્વ આપો અને ગોચર વિકાસ કરો એટલે ઘાસથી ત્યાં ભેજ જળવાઈ રહે. આ માટે આટલા કાર્યક્રમો હાથ ધરવા પડે એ વિસ્તારમાં: ભેજ સંરક્ષણ, જળ સંચયન, વૃક્ષારોપણ, વનીકરણ, હોર્ટિકલ્ચર અને ગોચર વિકાસ. આ માટે લોકભાગીદારી જરૂરી છે, કેમ કે લોકો જાગૃત થશે તો જ આ રીતે જળપ્લાવિત ક્ષેત્રો ચાલુ રહેશે અને નદીમાં પાણીની આવક થયા કરશે. આ સમજ્યા પછી આપણે વૃષ્ટિ જળ સંચયન વિશે જોવાનું છે. વરસાદના પાણીને વૃષ્ટિ જળ સંચયનના ઉદ્દેશો એ 2 ગુણ કે 3 ગુણનો પ્રશ્ન છે. સંચયન એટલે કે વરસાદના પાણીને જમીનમાં ઉતારવું, એને વૃષ્ટિ જળ સંચયન કહે. તો વરસાદના પાણીને રોકવા માટે ખેત તલાવડી કરો. જ્યાં ખેતરમાં નીચાણવાળો વિસ્તાર હોય ત્યાં ખેત તલાવડી કરાય, એટલે કે વરસાદનું પાણી ત્યાંથી ખેત તલાવડીમાંથી જમીનમાં નીચે ઉતરે. કૂવા અને બંધારાઓ બાંધો, એમાં પાણીને જવા દો, કૂવાની અંદર રિચાર્જ કરો, નદીઓ ઉપર બંધ બાંધો તો ભૂમિગત જળસ્તર ઊંચું આવે. જળ સંચયનનો ઉદ્દેશ એક જ છે, ભૂમિગત જળ સપાટી ઊંચી લાવવી, બરાબર? તો વૃષ્ટિ જળ સંચયન, વરસાદના પાણીને રોકવાના ઉદ્દેશો ક્યાં? 3 ગુણના પ્રશ્નની અંદર વૃષ્ટિ જળ સંચયનના ઉદ્દેશો જણાવો. તો વૃષ્ટિ જળ સંચયનના ઉદ્દેશો એની ચાવી છે પશુ ગુંજમાં વસ. વૃષ્ટિ જળ સંચયનના ઉદ્દેશો પશુ ગુંજમાં વસ. પ પ્રદૂષણ થતું અટકાવવું. શું? શુષ્ક સમયમાં ઉનાળામાં પાણીની જરૂરિયાત પૂરી કરવી. શા માટે વરસાદના પાણીને અટકાવવું જોઈએ? તો જળ પ્રદૂષણ અટકાવવા માટે. બીજું, શુષ્ક સમયમાં ઉનાળામાં પાણીની જરૂરિયાત પૂરી કરવા. ત્રીજું, ગુણવત્તા સુધારવા. ચોથું, જળ સ્તરમાં વધારો કરવા. પાંચમું, પાણીની માંગને પહોંચી વળવા. અને છઠ્ઠું, સડક પર પાણીનો ભરાવો બચાવવા. આ છે વૃષ્ટિ જળ સંચયનના ઉદ્દેશો. હવેનો ટોપિક આપણી પાસે આવે છે જળ વ્યવસ્થાપન માટે ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ જણાવો. છેલ્લો ટોપિક છે આ લેસનનો, જળ વ્યવસ્થાપન માટે ધ્યાનમાં રાખવાના મુદ્દા. વ્યવસ્થાપન કઈ રીતે થઈ શકે? પાણીના વપરાશનું આયોજન, વ્યવસ્થાપન. પાણી એ તો આપણો પ્રભુ છે, લોક પ્રભુ પૂજ, આ પાણીની પૂજા કરવી જોઈએ. ચાવી છે લોક પ્રભુ પૂજ.
જળ વ્યવસ્થાપન માટે ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ જણાવો. પહેલો મુદ્દો, લોકજાગૃતિ અને લોકભાગીદારી વધારવી. લોકજાગૃતિ અને લોકભાગીદારી, લોકોને પાણીના વપરાશ માટે જાગૃત કરો અને વ્યવસ્થાપન માટે લોકોને ભાગીદાર બનાવો. પછી કરકસરપૂર્વક, પાણીનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો. કરકસર, વેડફવું ન જોઈએ. પ્રદૂષણ અટકાવવા માટે પાઇપોનું સમારકામ કરવું. જળ પ્રદૂષણ અટકાવવા પાઇપોનું સમારકામ કરવું. પછી તો કે ભૂમિગત જળ સ્તરનો ઉપયોગ કરતા એકમો ઉપર દેખરેખ રાખવી. જે જમીનમાંથી પાણી ખેંચે છે અને એનો ઉપયોગ કરે છે એવા સ્તર, એવા એકમો ઉપર દેખરેખ રાખવી, બેફામ ઉપયોગ ન કરે. પુનઃ ઉપયોગ થાય તેવા પ્રયત્ન કરવા. પાણીનો એકના એક પાણીનો ફરીથી ઉપયોગ કરવો. જેમ કે કપડાં ધોયેલું પાણી હોય એ પાણી ટોયલેટના ઉપયોગમાં લઈ શકાય. એકના એક પાણીનો બીજી વાર ઉપયોગ થઈ શકે. બાથરૂમ સ્નાન કરેલું પાણી હોય એ વૃક્ષને પાઈ શકાય. આ રીતે પુનઃ ઉપયોગ થાય તેવા પ્રયત્ન કરવા. જળ સ્ત્રાવના બધા એકમોનો ઉપયોગ કરવો. કોઈ જળ સ્ત્રોતના કોઈ એક જ એકમ ઉપર નહીં, જેમ કે જળ સ્ત્રોત, કૂવા, ટ્યુબવેલ, નહેર, ખેત તલાવડી બધાના ઉપયોગ કરી શકાય તો તેનાથી જળ સ્ત્રોત જળવાઈ રહે. આ રીતે અહીંયા આ પાઠ પૂરો થાય છે વિદ્યાર્થી મિત્રો. ધન્યવાદ.